ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો? મજામાં? જય માતાજી, જય દ્વારકાધીશ. સવાર સવારમાં મેં નાસ્તો કરી દીધો છે. જ દાદો પણ આવી ગયા છે. અહીંયા પાણી જાય છે, ત્યાં ટાંકો ભરાઈ ગયો છે, પાણી જાય છે ત્યાં રીંગણ અને મરચીમાં પીવાય છે પાણી, તેથી તેમનો વિકાસ થાય. અહીંયા પાણી ગરમ થઈ ગઈ છે. પપ્પાએ નાહી લીધું છે. હવે હું નાહીશ ને ફ્રેશ થઈ ગઈ. આ પીંડાળા છે, આનું શાક બનાવવાનું છે આજે, તે માટે ધોયા છે. મસ્ત મસ્ત ફૂલો પણ આવી ગયા છે. કેવું મસ્ત લાગે છે. તૈયાર થઈ ગઈ છું. ખાવા શું બનાવ્યું છે? ખાવામાં કઢી છે. પીડાળોની આવે ને ત્યાં કઢી છે. અને મમ્મી મારા માટે કોરું પણ કાઢ્યું હશે. હું કઢી નહીં ખાતી, તે માટે કોરું કાઢ્યું છે ખાવાનું. અહીંયા મકાઈના રોટલા બને છે. મમ્મી મકાઈના રોટલા બનાવે છે. કઢી અને મકાઈના રોટલા ખાવા હોય તો આવી જાઓ. શું ખા બેઠી ગઈ છું. કઢી તો ખાધી નથી, તે માટે મમ્મી કોરું શાક કાઢે તો પીંડાળાનું કોરું શાક અને મકાઈનો રોટલો ખાવા બેસી ગઈ છું. તમારે જમવું હોય તો આવી જાઓ. ટીવી ચાલુ છે, રામાયણ ચાલુ છે. કપડાં ધોવાના છે. કપડાં ધોઈને પછી બધાએ જમી લીધું છે, એટલે વાસણ ઘસવાના છે. એ બધું ઘરનું કામ કરવાનું છે. જીયા કંઈક શું કરે છે જીયા?
પેન્ટિંગ દોર.
આ બધું રમે છે. આવી ગઈ છે અમદાવાદથી લગ્નમાંથી, તો હવે રમવાનું ચાલુ એને.
રમવાનું નહીં, પેન્ટિંગ.
તો એમ કે છે હું પેન્ટિંગ કરું છું એમ.
देखो, ये सब हो जाता है। ये तो लेवा आई है।
એ રમે છે. હવે આપણે ઘરનું બધું કામ કરી લઈએ. જીયા અને હું, અમે ત્રણ જણા જઈએ છીએ બ્યુટી પાર્લર.
નાની મેં
નીકળ્યા છીએ, બજારમાં આવી ગયા. શું બ્યુટી પાર્લરની તો કાયમની આવી ગઈ હતી, પણ આવીને સો ગઈ હતી. બ્લોગ પણ બનાવવાનો ભૂલી ગઈ. હમણાં ઉઠી છું અને ફોન ચાર્જિંગમાં મૂક્યો. ના, અમારે સૂતા છે, હજુ સૂતો છે. અને ખાવા બનવાની હવે તૈયારી કરશું. 4 વાગી જાય ગયા છે. અને બજારમાં જઈને હવે હું શાકભાજી લેવા જઈશ. હાય ગાઈસ, હું લોટ બાંધી દીધો છે. અહીંયા રોટલી કરું છું. અહીંયા દાળ મૂકી દીધી છે. દાળ બફાઈ ગઈ છે અને દાળ બફાઈ ગઈ છે, હવે વઘારવાની જ બાકી છે અને હું અહીંયા રોટલી કરું છું. તો ગાઈસ, મેં ખાઈ લીધું છે. મમ્મી પપ્પાએ પણ ખાઈ લીધું છે. મારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગાઈસ, મને સપોર્ટ કરજો એવી હું આશા રાખું છું. ગુડ નાઇટ, બાય, જય માતાજી.